નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા કોરોમંડલ પરિવાર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકામાં બારડા ગામ મુકામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તેમણે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ દવાનો વપરાશ કર્યો છે. તો ચાલો સૌપ્રથમ તેમનો પરિચય લઈએ અને ત્યારબાદ તેમનું કેવું રિઝલ્ટ છે અને તેમનો કેવો અભિપ્રાય છે ફેન્ટેક પ્લસ વિશે તે પણ આપણે જાણીશું. નમસ્તે સબીરભાઈ, સૌપ્રથમ આપનો ખેડૂતોને પરિચય આપશો?
નમસ્તે, મારું નામ સબીરભાઈ બ્રહ્મભાઈ રાઠોડ, અમરેલી જિલ્લો, સાવરકુંડલા તાલુકો, બારડા ગામ. મોબાઈલ નંબર નવ્વાણું જીરો સન્નું સન્નું ચાર પંચોતેર.
સબીરભાઈ, તમે ફેન્ટેક પ્લસ દવાનો વપરાશ કર્યો ત્યાર પહેલા ફૂલની સંખ્યા અને પાકની ગુણવત્તા કેવી હતી અને ફેન્ટેક પ્લસનો વપરાશ કર્યા બાદ ફૂલની સંખ્યા અને ભીંડાની શીંગોનું કેટલું પ્રમાણ છે?
થી પહેલાં તો બે કેરેટ કેરેટ ભરાતું, અત્યારે ફૂલની સંખ્યા હાવ ત્યારે ઓછી, છંટકાવ કર્યા પછી બમણું થઈ ગયું છે. એક કેરે એક કેરેટ ભરાય છે. ફૂલની સંખ્યા સારી, સિંગે સારી થાય છે. એનું રિઝલ્ટ સારું છે બહુ ફેન્ટેક.
એટલે તમારું એમ કેવું છે કે વપરાશ નહોતો કર્યો એની પહેલા બે લાઈનમાંથી એક કેરેટ તમારે ભરાતો હતો અને અત્યારે તમારે એક લાઈનમાંથી એક કેરેટ ભરાય છે, એટલે ડાયરેક્ટલી તમને બમણું પરિણામ જ મળ્યું છે.
હા, બે લાઈનમાંથી એક કેરેટ ભરાતું. હા, એક લાઈનમાંથી એક કેરેટ ભરાય છે. આ બમણું પરિણામ મળ્યું છે ડાયરેક્ટ.
તો તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો કે કંપની કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ વપરાશ કરવો જોઈએ કે નહીં?
હા, નહીં કરવું જોઈએ બધા બાગમાં બહુ સારું, આમાં તો બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. પછી સિંગમાં બધી આનું રિઝલ્ટ બહુ સારું મળશે એવું છે.
કપાસમાં, મગફળીમાં, બધા પાકમાં તમારું આ જે મગફળી કપાસ છે તેમાં પણ તમે વપરાશ કરશો?
હા, એમાં હા હા વપરાશ બધામાં કરવાની છે આમાં.
નમસ્કાર, આભાર.